અમદાવાદમાં ફરી એકવાર ડ્રગ્સનું પાર્સલ ઝડપાયું છે. ફોરેન પોસ્ટ ઓફિસમાંથી આ ડ્રગ્સ મળી આવ્યું છે. અમેરિકાથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડનું ડ્રગ્સ આવ્યું હતું. હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો જપ્ત કર્યો. ક્રાઇમ બ્રાન્ચે અઠ્ઠાવન પાર્સલ કબજે કર્યા છે. સૌથી વધુ પાર્સલ અમેરિકા અને બ્રિટનથી આવ્યા હતા. યુવાનોએ સૌથી વધુ ડ્રગ્સ મંગાવ્યાનો અહીં ખુલાસો થયો છે. રમકડા, પેપર અને ગિફ્ટ આર્ટિકલ્સની આડમાં આ ડ્રગ્સ લાવવામાં આવ્યું. પાર્સલ ડિલિવર થાય તે પહેલા જ કાર્યવાહી કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસનો ધમધમાટ પણ ચાલી રહ્યો છે. તો અગાઉના આરોપીની પૂછપરછથી કડી પણ મળી છે. અગાઉ પણ હાઇબ્રિડ ગાંજો ઝડપ્યો હતો અને આ જ પ્રકારે ડ્રગ્સ ઝડપાયું હતું. આજ આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી પ્રદીપ કચિયા જોડાયેલા છે. પ્રદીપ, અમદાવાદમાંથી ફરી એકવાર ડ્રગ્સનું પાર્સલ ઝડપાયું.
બિલકુલ ધ્રુવિશા, ગુજરાતને હવે પંજાબની જેમ ઉડતા પંજાબ બનાવવાની જેમ ઉડતું ગુજરાત બનાવવાની તૈયારીઓ જે છે તે ડ્રગ્સ માફિયાઓ જે છે તે કરી રહ્યા છે. પરંતુ ડ્રગ્સ માફિયાઓની તમામ જે પોતાની મોડસ ઓપરેન્ડી જે છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય, ગુજરાત એટીએસ હોય, તે નાકામ કરી રહ્યું છે. અગાઉ પણ ફોરેન પોસ્ટ ઓફિસ ખાતેથી લગભગ એક પોઈન્ટ બાર કરોડની આસપાસનું ડ્રગ્સ જે છે તે પકડાયું હતું અને તેની અંદર રમકડાની આડમાં ડ્રગ્સ જે છે તે મોકલ્યું હતું. આ વખતે મોડસ ઓપરેન્ડી એની એ જ રાખવામાં આવી, પરંતુ થોડા વધારે પેપર્સ હોય, ગિફ્ટ આર્ટિકલ્સ હોય તેની અંદર મોકલવામાં આવ્યું હતું. સાથે લિક્વિડ ફોર્મની અંદર પણ આ વખતે ડ્રગ્સ જે છે તે મોકલવામાં આવ્યું. કુલ લગભગ ત્રણસો પચાસ કરોડની આસપાસના ડ્રગ્સ જે છે તે મોકલવામાં આવ્યું. અઠ્ઠાવન પાર્સલ ધ્રુવિશા કબજે કરવામાં આવ્યા છે. હજુ પણ ગણતરી જે છે તે ચાલી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે તમામ પાર્સલ જે છે તે રિકવર કર્યા છે. અઠ્ઠાવન કરતા પણ વધારે પાર્સલ હોઈ શકે તેવી પણ શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. અને યુએસ અને બ્રિટનથી આ તમામ ગાંજો જે છે તે આવ્યો હોવાની પણ માહિતી મળી રહી છે કે જેને લઈને ત્યાંની એજન્સીઓને પણ જે છે તે એલર્ટ કરવામાં આવ્યું છે. એટલા માટે અગાઉથી એલર્ટ કરવામાં આવ્યું છે, કેમ કે ભૂતકાળની અંદર જે થાઈલેન્ડ હોય, કેનેડા હોય, યુકેથી જે ડ્રગ્સ આવ્યું હતું ત્યાં પણ ત્યાંની એજન્સીને જાણ કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ હવે ફરી એક વખત આ ડ્રગ્સ જે છે તે આવી રહ્યું છે. હવે ફોરેન પોસ્ટ ઓફિસ ખાતે આ વખતનું જે ઓપરેશન જે છે તે ક્રાઇમ બ્રાન્ચની લગભગ ત્રણ જેટલી ટીમે જે છે તે સંયુક્ત ઓપરેશન જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું. આખી રાત દરમિયાન આ ફોરેન પોસ્ટ ઓફિસ ખાતે સંયુક્ત ઓપરેશન ચાલી રહ્યું હતું અને હવે એ તમામ પાર્સલ રિકવર કર્યા, કબજે કરી લેવામાં આવે છે. આ પાર્સલ ઉપર જે એડ્રેસો મળી રહ્યા હતા તે તમામ એડ્રેસો ઉપર હાલ તો તપાસનો ધમધમાટ જે છે તે તેજ કરવામાં આવ્યો છે. અને બીજી તરફ સૌથી વધારે આ જે ગાંજો અને ડ્રગ્સ જે મંગાવવામાં આવ્યું હતું તે યુવાનોએ મંગાવ્યું હોવાનો ખુલાસો જે છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યો છે. પરંતુ હવે એ મહત્વનો એ વિષય રહેશે કે અગાઉ જે ગુજરાતના અલગ અલગ પાંચ જેટલા જિલ્લાઓના એડ્રેસ સામે આવ્યા હતા કે જેમાં વડોદરા હતું, સુરત હતું, પાલનપુર હતું, ગાંધીનગર હતું અને અમદાવાદના જે એડ્રેસો મળી આવ્યા હતા તે દિશાની અંદર ફરી એક વખત તપાસ કરવામાં આવશે કે અઠ્ઠાવન જેટલા પાર્સલ જે મળી આવ્યા છે તેની ઉપરના કયા પ્રકારના એડ્રેસો જે છે તે મળી આવ્યા છે. અને સાથે સાથે જે આરોપીની પૂછપરછ કરવામાં આવી હતી અને આરોપીએ કન્ફર્મેશન સાથે જે સમય અને જે જગ્યા આપી હતી એ જગ્યા ખાતેથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડનો ડ્રગ્સ જે મળી આવ્યું છે. તો હવે એ કડી મહત્વની રહેશે કે અગાઉ જેટલા હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયેલા આરોપીઓ જે છે તેમની વધુ ને વધુ સઘન પૂછપરછ કરવામાં આવશે અને આ જે તમામ જે પેકેટ્સ મોકલનાર કોણ છે, કયા આરોપીઓ છે અને કેવી રીતે ત્યાંથી અહીંયા મોકલી રહ્યા છે અને કયા સંપર્ક સાથે મોકલી રહ્યા છે તેની પણ તપાસ હવે આગામી દિવસોમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કરશે.
જી
જી.
જી પ્રદીપ, માહિતી બદલ આભાર આપનો.